બોલો લવજી દાદા.
જય સિયારામ, જય સિયારામ.
જય શ્રી રામ. નવા વર્ષના રામ રામ. બોલો બોલો.
રામ રામ. મેં કીધું બસ હું આને ફોન કરું, તાવડો બાવડો મૂક્યો છે કે બેઠા છે કે શું કરે છે એમ.
હા, આવડો મૂકી છે ને હાલે છે. અને તમારે કેમ છે? શરૂ થઈ ગઈ ડ્યુટી વોચમેન ની?
હા, એ બંધ જ નથી થઈ, શરૂ છે એમ. તબિયત અઠવાડિયાથી નથી હારી હિંમતભાઈ.
હા હા. તમે હવે વ્યસન બેસન કરો છો કે નહીં?
નહીં હો, એ વાત જ નહીં.
હા, તો વાંધો નહીં.
હા, અને વ્યસન કરતા ખબર પડે ને લવજી દાદા વ્યસન શરૂ કરવા, તો હિંમતભાઈ માંગુકિયાને હું એટલી ગેરંટી આપું છું કે પિસ્તોલ એની પાસે હોય તો ઠીક છે, નકર કોકની ઘડી ભાડે લઈ લે અને ગમે ને લવજી દાદા હોય ત્યાંથી ગોતીને ગોળી મારી દે.
કેટલા? હા હા.
એની એટલું ભગવાનની કસમ આપીને કહું છું હિંમતભાઈ, તમે એટલું ધ્યાન રાખજો, લવજી દાદા દગો કરે ને તેથી ગોળી દેજો.
ના ના, વાંધો નહીં. વાહ વાહ, સરસ સરસ. અને બીજાને કોઈને પ્રેરણા આપો છો પાછા?
પ્રેરણા તો જો મને જે સાંભળે અને મારું જો કોઈ સાંભળવાર હોય ને તો જો હું તો સમજો, પણ એનો પરિવાર હોય સુખી થાય, પોતે સુખી થાય, અને એ પણ મારીથી અનેક ઘડી પ્રેરણા બીજાને આપી શકે.
હા
એક વખત જો કોઈ અખતરો કરે ને વ્યસન મૂકીને, તો એને ખબર પડે કે શરીરમાં કેટલી સ્ફૂર્તિ, કેટલો તંદુરસ્ત, કેટલી તાકાત આવે છે.
હા
આજે હું 75 વર્ષે નોકરી કરું છું ને, એ આ મને એનું વળતર મળ્યું છે એટલે નોકરી કરી. મારી જેવા કઈ ખાટલા પડ્યા મારા ભાઈ.
હા, બરોબર છે. આપણે કેટલા વર્ષ કર્યું વ્યસન?
72 વર્ષ કર્યું ખાલી,
72 વર્ષ.
બસ 72 વર્ષ, સાજુ કઈ નહોતું કર્યું.
હવે મજા આવે છે ને પણ?
એની <coughs> વાત જ નહીં, એટલી આનંદ મંગળ આવે એમ.
હવે હા
અને હું તો અવારનવાર હું એટલે તો કલીપો મૂક્યા કરું છું. માને ન માને એ તો એની ઈચ્છાની વાત છે ભાઈ, પણ આપણે આપણી ફરજ બજાવ્યા કરવાની કે ભાઈ વ્યસનથી દૂર રહ્યો, વ્યસનથી દૂર રહ્યો, અપીલ કર્યા કરવાની, સમજ્યા? એટલે આજ નહીં તો કાલ, કાલ પમદી પણ એને પ્રેરણા મળે અને જો એ સમજી જાય તો એને અને એના પરિવાર માટે ખૂબ સારી વાત છે ભાઈ.
હા, હવે આપણી સામે એક ભાઈ બેઠા છે, એ અમરેલી સૃષ્ટિ રો હાઉસ માંથી આવ્યા છે વ્યસન મૂકવા માટે.
હા,
અને તમારો ફોન જોગાનો જોગ આવી ગયો, મેં સ્પીકર ઉપર રાખ્યો, એ ભાઈ સાંભળે છે.
કઈ જગ્યાએ આવ્યા છે?
સૃષ્ટિ રો હાઉસ છે ને આપણે અમરોલી.
સૃષ્ટિ રોવા, હા હા, આપણે અમરોલી, હા, એ કોસાડ, કોસાડ.
હા, ત્યાંથી આવ્યા છે. એ બે માણસ, એ ભાઈ છે, એના વાઈફ છે, એનો છોકરો છે, ત્રણ સાંભળે છે, સમજ્યા?
હા હા, અરે બહુ સરસ, બહુ સરસ. એ ભાઈને પણ હું બહુ હિંમત આપું. અને કેટલી ઉંમર છે એમની પૂછો તો?
કેટલી?
40 વર્ષ.
40 વર્ષ. હા હા
40 વર્ષ છે ને, મારથી અડધે અડધે છે હજી. તો એ ભાઈને પણ હું બહુ આમ હૃદયથી હિંમત આપું છું કે તમે છે ને એક વખત અખતરો કરો, ગમે એવું વ્યસન હશે ભાઈ છૂટી જાય. કારણ કે હિંમતભાઈનો પાવડર નકરો કાંઈ નહીં કામ કરી દે, હિંમતભાઈનો મુખવાસ કાંઈ નકરો કાંઈ નહીં કરી દે. તમારે મક્કમતા બનવું પડશે અને મક્કમ બનશો એટલે ગમે એટલા વર્ષ જૂનું ગમે એ વ્યસન છે, મને ખબર નથી તમારે કયું વ્યસન છે, પણ જાય વયું જાય, 100% વયું જાય. એટલે હિંમત રાખજો અને મક્કમતા લેજો અને નિર્ણય કરીને આજ હિંમતભાઈથી જુદા પડજો કે ભાઈ બસ આજથી હું આ વસ્તુને કોઈ દિવસ હાથનો સ્પર્શ પણ નહીં કરું, એટલી મક્કમતાથી જુદા પડજો. જય સિયારામ.
હા, એ સારું લ્યો તો બીજું બરાબર.
હા, જય સિયારામ, જય સિયારામ.